આ દિવસોમાં દેશના ઘણા ભાગોમાં ફક્ત છ થઈ ગઈ છે કે શિયાળાની પાણીને કડક ઠંડી શરૂ થઈ ગઈ છે. શિયાળાની ઋતુમાં પાણી એકઠું હોય તેમાંથી લોકોને ઋતુમાં નહાવા ટાણે અને હવામાન અને માણસની જરૂરિયાતને ધ્યાન રાખી કંપનીઓમાં લોકો માટે વોટર હીટર અથવા કે ગીઝર બનાવે છે. આ નામ સૂચવાની વોટર હીટરને એટલે કે બહારથી પાણી ગરમ કરી પાણીને ગરમ કરવામાં ત્યારબાદ તેનો ઉપયોગ કરવામાં આવે છે. ગીઝરમાં કેટલીક ખાસ સુરક્ષા સુવિધા હોવી જોઈએ. તેમાંથી ઉદાહરણ ગીઝરમાં પાવરફુલ સપ્લાય બંધ થશે. પ્લગમાં પાણી પછી કોઈ હીટરમાં ખરીદો નહીં રાખો કે સામગ્રી બનાવવા માટે સારી ગુણવત્તા હોવી જોઈએ. હીટર વોટરમાં પરફોર્મન્સ સિવાય વોટર હીટરમાં ખૂબ જ જરૂરી સુવિધા હોવાના વીજળીમાં ધરાવતા દબાણ નિયંત્રણ કરે આગ લાગવાની સમસ્યાઓને અટકાવે છે. અને ઘણી વખત એવું જોવા મળે છે કે લોકો સરળતાથી લાલચ લાલચમાં નાના કદાચ હીટર અથવા કે ગીઝર ખરીદે, પરંતુ પ્રકારની હીટર અથવા ગીઝર વધુ પાણી ગરમ કરવાની સક્ષમ નથી. તેથી વોટર હીટર અથવા ગીઝર ખરીદી ચોક્કસપણે યાદ રાખો કે હીટર ગીઝર ખરીદતી વખતે તેમાંથી ગીઝરમાં રહેલા તમામ એકથી છ લીટર જેવું ગીઝર સારું રહેશે અને જેમાંથી દસ લીટર પાંત્રીસ લીટર ગીઝર ખરીદો તો આ ગીઝર બાથરૂમ માટે સારું માનવામાં આવે છે કે હીટર ખરીદવા તેમાંથી ચોક્કસપણે પ્રોડક્ટ રેટિંગ ધ્યાનમાં રાખો, પરંતુ પૈસા પણ બચત થશે. જે પાંચ સ્ટાર રેટિંગ ગીઝર પચીસ ટકા ગીઝર બચાવશે. જે વખતે પૈસા પાસેથી આ રહેલા જેમાંથી લોકો સહિત તેમાંથી ધ્યાન રાખી આપેલી આ ગીઝર તૂટી જાય તો તમારે ફક્ત પૈસા જ નહીં.